મિત્રો, આજ આપણે વાત કરીશું એક સાવ સરળ પીણા વિશે, જે તમારા સ્વાસ્થ્યને ઘણા બધા ફાયદાઓ આપી શકે છે. શું તમે ક્યારે વિચાર્યું છે એક ગ્લાસ હળદરવાળું પાણી તમારા સ્વાસ્થ્યને ઘણું સુધારી શકે છે? આજના વિડીયોમાં આપણે વાત કરીશું હળદરવાળા પાણી પીવાથી શરીરને મળતા દસ ખૂબ જ સારા અને વૈજ્ઞાનિક રીતે સાબિત થયેલા ફાયદા વિશે. એટલે જો તમે જાણવા માંગતા હોય કે હળદરવાળું પાણી પીવાથી શું શું ફાયદા થાય છે, કઈ ઋતુમાં હળદરવાળું પાણી પીવું જોઈએ, હળદરવાળું પાણી બનાવવાની સાચી રીત શું છે, હળદરવાળું પાણી કયા સમયે પીવું જોઈએ અને હળદરવાળું પાણી કયા લોકોએ ન પીવું જોઈએ, તો આ વિડીયો ખાસ તમારા માટે જ છે. હળદરવાળું પાણી પીવાથી સૌથી પ્રથમ ફાયદો મળે છે, સોજાને ઘટાડે છે. આપણા અત્યારના મોડર્ન જીવન ધોરણમાં સોજો આવવો એક સાવ સામાન્ય વસ્તુ થઈ ગઈ છે. સોજો તમારા શરીરની અંદર સાંધાની અંદર હોઈ શકે છે, સંધિવામાં સોજો આવી શકે છે. સોજો શરીરની નસોની અંદર આવે તો લોહીની નળીઓ બ્લોક થવાની સંભાવનાઓ વધી જાય છે. હૃદયને લગતી સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે, હાઈ બ્લડ પ્રેશર ઉત્પન્ન થઈ શકે છે અને અમુક પ્રકારના કેન્સર પણ ઉત્પન્ન થઈ શકે છે. આવી બધી સમસ્યાથી બચવા માટે આ હળદરવાળું પાણી કુદરતી ઘરેલું ઉપચાર છે. જી હા મિત્રો, હળદરવાળું પાણી તમને સાંધાના દુખાવામાં, લાગેલ જગ્યા ઉપર સોજામાં અને દુખાવામાં ઘટાડો કરવામાં તો ફાયદો આપે જ છે અને સાથે સાથે હૃદયને લગતી અમુક બીમારીઓ અને અમુક પ્રકારના કેન્સર થવાની સંભાવનાઓને ઘટાડી દે છે. હળદરની અંદર curcumin નામનું પોષક તત્વ જોવા મળે છે અને આ curcumin ની અંદર ખૂબ જ પાવરફુલ સોજાને ઘટાડનાર ગુણધર્મો હોય છે અને તેના કારણે જ આ બધી બીમારીઓમાં આ રક્ષણ આપવાનું કાર્ય કરે છે. હળદરવાળા પાણીનો બીજો ફાયદો છે તેના એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો. એન્ટીઓક્સિડન્ટ એ વસ્તુ હોય છે, આપણા શરીરને નુકસાનકારક જે વસ્તુ હોય છે તેનાથી આપણા શરીરને બચાવવાનું કાર્ય કરે છે અને આ પોષક તત્વો આપણા શરીર માટે એક ઢાલની જેમ કાર્ય કરે છે અને તે આપણા શરીરના કોષોને નુકસાન થવાથી બચાવે છે અને તેના પરિણામે આપણી ચામડી એકદમ સ્વસ્થ રહે છે અને આપણી રોગ પ્રતિકારક શક્તિ પણ વધે છે. ખાસ કરીને એવા લોકો જે લોકોની ચામડીનો કલર ફીકો પડી ગયો હોય, ઉંમર વધવાની સાથે સાથે ચહેરા ઉપર કરચલીઓ જોવા મળતી હોય, શરીરની અંદર નબળાઈ જોવા મળતી હોય અને જે લોકો ઉંમરની પહેલાં જ ઘરડા દેખાવા લાગતા હોય એવા લોકો માટે હળદરવાળા પાણીનો ઉપયોગ કરવો ઘણો ફાયદાકારક સાબિત થાય છે. અને એવા લોકો માટે પણ કે જે લોકો સારી રીતે healthy અને સ્વસ્થ છે તેવા લોકો પણ જો હળદરવાળું પાણી પીવાની રેગ્યુલર આદત પાડે તો આગળ જઈને ઘડપણમાં આવી બધી ગંભીર બીમારી થવાની સંભાવનાઓ આવા લોકોમાં ઘણી ઓછી જોવા મળે છે. હળદરવાળું પાણી પીવાનો ત્રીજો ફાયદો મળે છે, તેનાથી તમારી રોગ પ્રતિકારક શક્તિ વધે છે. રોગ પ્રતિકારક શક્તિ આપણને ઇન્ફેક્શનથી, વાયરસથી અને બીમારીથી રક્ષણ આપવાનું કાર્ય કરે છે. પરંતુ ઘણી વખત ઘણા લોકોની રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જતી હોય છે અને જેના પરિણામે આપણે વારંવાર બીમાર પડતા હોઈએ છીએ. તમે ઘણા બધા એવા લોકો પણ જોયા હશે જે સાવ ઓછા બીમાર પડતા હોય અને સામે બીજા અમુક એવા લોકોને પણ જોયા હશે જે વારંવાર બીમાર પડતા હોય. અને આ એટલા માટે જ થતું હોય છે કે બંને વ્યક્તિઓની અંદર રોગ પ્રતિકારક શક્તિ અલગ અલગ હોય છે. એક વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ સારી હોય છે અને જે વારંવાર બીમાર પડતો હોય તે વ્યક્તિની રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય છે. એટલે હળદરની અંદર રહેલા પોષક તત્વો આપણા શરીરની રોગ પ્રતિકારક શક્તિને વધારવાનું કાર્ય કરે છે. વૈજ્ઞાનિક રિસર્ચમાં પણ સાબિત થયું છે, હળદરનું રેગ્યુલર સેવન કરવાથી રોગ પ્રતિકારક શક્તિના કોષોની એક્ટિવિટી વધારી દે છે અને જે ઇન્ફેક્શન અને બીમારીઓ સામે લડવામાં તમારી મદદ કરે છે. હવે વાત કરીએ હળદરના પાણીના ચોથા ફાયદા વિશે, અને જે ફાયદો છે આપણા પાચનતંત્ર માટે. હળદરવાળું પાણી આપણા પાચનતંત્રને સુધારવાનું કાર્ય કરે છે. સારું પાચનતંત્ર હોવું આપણા શરીરના આખા સ્વાસ્થ્ય માટે ખૂબ જ જરૂરી હોય છે. પરંતુ ઘણી વખત આપણને અપચો, એસિડિટી, ઉબકા આવવા આવી સમસ્યાઓ થતી હોય છે. આવા કિસ્સામાં હળદર એસિડિટી, અપચો અને ઉબકાને ઘટાડવામાં આપણી મદદ કરે છે. હળદરવાળા પાણીથી પાંચમો ફાયદો મળે છે ચામડી માટે. હળદરનું પાણી તમારી ચામડી માટે એક કુદરતી ટોનરની જેમ કાર્ય કરે છે અને ચામડી માટે હળદરનું પાણી એક વરદાન સ્વરૂપ છે. હળદરના પાણીમાં રહેલા બેક્ટેરિયાનાશક ગુણધર્મોને લીધે ખીલ અને બીજા ઇન્ફેક્શનથી ચામડીને બચાવવાનું કાર્ય કરે છે. એટલું જ નહીં, હળદરવાળું પાણી રેગ્યુલર પીવાથી તમારી ચામડીનો કલર પણ નિખરે છે, ચામડીમાં એક ચમક આવે છે અને ચામડીના ડાઘાઓ દૂર થાય છે. એટલે રેગ્યુલર હળદરવાળું પાણી પીવાથી તમારી ચામડી ચોખ્ખી અને ચમકદાર બનશે, અને તે પણ કોઈ પણ જાતની કેમિકલવાળી વસ્તુનો ઉપયોગ કર્યા વગર. હળદરવાળા પાણીનો છઠ્ઠો ફાયદો તમારા સાંધાના દુખાવામાં રાહત માટે છે. ખાસ કરીને ઘરડા વ્યક્તિઓ સાંધાના દુખાવા અને સંધિવા જેવી બીમારીઓનો સામનો કરતા હોય છે. એવી તકલીફો મોટી ઉંમરમાં કોમન જોવા મળતી હોય છે અને આ બધી તકલીફ ઘરડા વ્યક્તિને લાગી જવાથી અને સંધિવા જેવી બીમારીના કારણે થતી હોય છે. એટલે આ બધી વસ્તુની સામે રક્ષણ કરવા માટે હળદરવાળું પાણી ઘણી મદદ કરે છે, કારણ કે હળદરની અંદર સોજાને ઘટાડનાર ગુણધર્મો અને એન્ટીઓક્સિડન્ટ ગુણધર્મો હોય છે અને તેના પરિણામે આ સાંધાની અંદરના સોજાને ઘટાડવાનું કાર્ય કરે છે. હળદરવાળા પાણીનો સાતમો ફાયદો છે તમારા લીવર માટે. આપણને બધાને ખબર જ છે, લીવર એટલે કે યકૃત આપણા શરીરનું ખૂબ જ અગત્યનું અંગ છે, જે શરીરને ચોખ્ખું કરવામાં, મેટાબોલિઝમમાં અને પાચન કરવામાં ખૂબ જ મહત્ત્વનું કાર્ય કરે છે. પરંતુ આપણો અનહેલ્ધી જીવન ધોરણ અને આલ્કોહોલના સેવનથી અને પ્રદૂષણના કારણે આપણું લીવર ખરાબ થવાની સંભાવનાઓ વધી જાય છે. આવા કિસ્સામાં હળદરનું પાણી આપણા લીવરના કોષોને રક્ષણ કરવામાં આપણી મદદ કરે છે. વૈજ્ઞાનિક સંશોધનમાં સાબિત થયું છે, curcumin સોજાને ઘટાડીને લીવરને થતા નુકસાનથી આપણને રક્ષણ આપવાનું કાર્ય કરે છે. આ લીવરના કાર્યોને પણ સારા બનાવે છે અને સાથે જ લીવરની બીમારીઓનો ખતરો પણ ઘટાડે છે. હળદરના પાણીનો આઠમો ફાયદો મળે છે તમારા વજનને કંટ્રોલ કરવા માટે. જે લોકોનું વજન વધુ હોય અને તે લોકો વજનને ઘટાડવા માંગતા હોય, શરીરની ચરબીને ઘટાડવા માંગતા હોય, તો એવા લોકોએ રેગ્યુલર હળદરવાળું પાણી પીવું જોઈએ. હળદરવાળું પાણી સોજાને ઘટાડે છે અને જેનું ડાયરેક્ટ કનેક્શન ઓબેસિટી એટલે કે મોટાપા સાથે હોય છે. હળદરવાળા પાણીના પોષક તત્વો સોજાને ઘટાડીને તમને વજન મેનેજ કરવામાં ઘણો ફાયદો આપે છે. અને હા મિત્રો, ફક્ત ને ફક્ત હળદરવાળું પાણી પીવાથી જ વજન ઘટતું નથી, તેની સાથે સાથે તમારે healthy જીવન ધોરણ, healthy ડાયટને પણ ફોલો કરવું પડશે અને સાથે રેગ્યુલર કસરત અને હલનચલન કરવું પણ એટલું જ જરૂરી છે. આ બધી વસ્તુ કરવાની સાથે જો તમે હળદરવાળું પાણી પીવો છો તો તમને સારું પરિણામ લાવવામાં મદદ મળી શકે છે. હળદરવાળા પાણીનો નવમો ફાયદો છે બ્લડ શુગર લેવલને ઘટાડવાનું અને ડાયાબિટીસને મેનેજ કરવાનું. હળદરની અંદર મળતા પોષક તત્વો ઇન્સ્યુલિન સેન્સિટિવિટીને સુધારવામાં આપણી મદદ કરે છે, જેનાથી તમારી શુગર કંટ્રોલ કરવામાં સરળતા રહે છે. એટલે જો તમે પ્રી ડાયાબિટીક હોય, ડાયાબિટીસ થવાની સંભાવનાઓ તમારામાં વધુ હોય, તો હળદરવાળા પાણીનો તમારા રોજિંદા જીવનમાં ઉપયોગ કરવો તમારા માટે એક સારો ઓપ્શન છે. હળદરવાળા પાણીનો દસમો ફાયદો છે તમારા હૃદયના સ્વાસ્થ્ય માટે. હળદરના પોષક તત્વો તમારા શરીરની લોહીની નળીઓના અંદરના ભાગની સપાટીને સુધારો કરવામાં તમારી મદદ કરે છે અને આના પોષક તત્વોના કારણે આપણી લોહીની નળીઓ રિલેક્સ થાય છે અને curcumin નામનું પોષક તત્વ તમારા બ્લડ કોલેસ્ટ્રોલ લેવલને પણ કંટ્રોલ રાખવામાં તમારી મદદ કરે છે. એટલે જો તમે કુદરતી રીતે તમારા હૃદયને સ્વસ્થ રાખવા માંગતા હોય તો તમારા માટે હળદરવાળું પાણી એક ખૂબ જ સારો ઓપ્શન છે. મિત્રો, હળદરવાળા પાણીને તમે આખું વરસ બધી જ ઋતુમાં પી શકો છો. આ પાણીને તમે સવારે ભૂખ્યા પેટે પી શકો છો અને રાત્રે સૂતા પહેલાં પણ પી શકો છો. તમે હળદરને પાણીની જગ્યાએ દૂધ સાથે મિક્સ કરીને પણ પી શકો છો. દૂધ સાથે પીવું સાંધાના દુખાવાવાળા વ્યક્તિઓ માટે વધુ ફાયદો આપે છે અને જે લોકોના હાડકાં નબળા હોય તેવા લોકોને પણ વધુ ફાયદો આપે છે. પરંતુ જે લોકોને લીવરમાં તકલીફ હોય અને જે લોકોનું કોલેસ્ટ્રોલ વધેલું હોય અથવા તો હૃદયને લગતી કોઈ પણ તકલીફ હોય અને જે લોકો વજનને ઘટાડવા માગતા હોય તો એવા કિસ્સામાં હળદરવાળું પાણી પીવું તમારા માટે સારી વસ્તુ છે. હવે વાત કરીએ આપણે કાચી હળદર ખાવી જોઈએ કે પછી માર્કેટમાં તૈયાર હળદરનો પાવડર મળે છે તે ખાવો જોઈએ. જો તમને કાચી હળદર મળી જતી હોય તો તે તમારા માટે શ્રેષ્ઠ ઓપ્શન છે, કારણ કે આની અંદર વધુ માત્રામાં curcumin પોષક તત્વો હોય છે. પરંતુ જો તમને કાચી હળદર ન મળતી હોય તો તમે બજારમાં મળતો હળદરનો પાવડર પણ વાપરી શકો છો. હળદરવાળા પાણીને તૈયાર કરવા માટે તમારે એક ગ્લાસ પાણી લેવાનું છે અને આ પાણીને ગરમ કરવા ગેસ ઉપર રાખવાનું છે અને તેની અંદર અડધીથી એક ચમચી હળદરનો પાવડર ઉમેરવાનો છે અથવા તો એક નાનો હળદરનો ટુકડો ખાંડીને નાખવાનો છે અને આ પાણીને સારી રીતે ઉકળવા દેવાનું છે. આ પાણી સારી રીતે ઉકળી જાય પછી ગરણી વડે ગાળીને હળદરનું પાણી ગ્લાસમાં કાઢી લેવાનું છે અને તેમાં એક ચપટી કાળા મરીનો પાવડર નાખી દો, જેના પરિણામે curcumin નામના પોષક તત્વોનું શોષણ તમારા શરીરમાં સારી રીતે થશે. આ પાણીને તમે સવારે ભૂખ્યા પેટે અથવા તો રાત્રે સૂતા પહેલાં પી શકો છો. એમ તો હળદર કુદરતી રીતે મળતી વસ્તુ છે, જેનું લગભગ કોઈ નુકસાન થતું નથી, પરંતુ અમુક કિસ્સામાં તમારે હળદરનું સેવન ન કરવું જોઈએ. એટલે જે મહિલા પ્રેગ્નેન્ટ હોય અથવા તો બાળકોને સ્તનપાન કરાવતી હોય અથવા તો જે વ્યક્તિને પિત્તાશયમાં પથરીની તકલીફ હોય અથવા તો પિત્તાશયમાં સોજો હોય અથવા તો લોહીને પાતળું કરવાની દવા લેતા હોય અથવા તો જે લોકોને જીઆરડી એસિડ રિફ્લક્સ થવાની તકલીફ હોય, જે લોકોને કિડનીમાં પથરીની તકલીફ હોય, અથવા તો જો તમે ડાયાબિટીસના પેશન્ટ હોય અને તમારી દવાઓ ચાલતી હોય, અને જે લોકોમાં લોહીની કમી હોય, તો એવા કિસ્સામાં તમારે હળદરવાળું પાણી પીવાથી બચવું જોઈએ. અને જો તમારે હળદરવાળું પાણી પીવું જ હોય તો તમારી જે દવા ચાલતી હોય તે ડૉક્ટરને એક વખત પૂછી લેવું જરૂરી છે કે આ દવા સાથે કે આ તકલીફ સાથે તમે હળદરવાળું પાણી પી શકો છો કે નથી પી શકતા. જો તમારા ડૉક્ટર હા પાડે તો જ તમારે હળદરવાળા પાણીનું સેવન કરવું જોઈએ. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું shardaben goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.